આ સેવા કેમ્પનું નામ જ પલંગ કેમ્પ સેવા કેમ્પ રાખવામાં આવેલું છે. તમે જોઈ જ લ્યો.
આ રીતના મશીન દ્વારા જે માલિશ કરવામાં આવે છે. પછી આવા એકની એવા અનેક અહીંયા હથિયારો જે માલિશ કરવા માટેના પડ્યા છે. આ રીતના માછલી છે. ત્યાર પછી આ
જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે હું છું કચ્છમાં જે માતાજીના મઢે હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો પદયાત્રા જઈ રહ્યા છે અને એમાં લાગડ જે સેવા કેમ્પના ખૂબ જ સરસ મજા મોટા મોટા પંડાલો નાખેલા છે. અત્યારે હું હાલ છું ભચાઉથી જે ભુજ બાજુ રસ્તો જઈ રહ્યો છે, 20 કિલોમીટરના અંતરે જે ખૂબ જ સુંદર મજાનું જે અહીંયા કેમ્પ બનાવવામાં આવેલો છે. આ કેમ્પમાં જે માતાઓ અને બહેનો માટે જે ગાદલા, ગોદડા, પલંગ તેમજ અહીંયા જે જમવા માટે લાઈવ અલગ અલગ જે મિષ્ટાનો તેમજ અહીંયા ખૂબ જ સારી એવી મેડિકલ કેમ્પની પણ સરસ મજાની આયોજન કરવામાં આવેલું છે. ત્યાર પછી અહીંયા તમે જોઈ જ રહેશો ખૂબ જ વિશાળ જગ્યામાં માં આશાપુરા યુવા ગ્રુપ રાજકોટ દ્વારા જે સેવા કેમ્પ નાખવામાં આવેલો છે તેની સંપૂર્ણ સ્ટેપ બાય સ્ટેપ વિગત હું તમને આપવાનો છું. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ ખાસ કરીને તો મિત્રો વિડીયોને લાઇક કરો અને મિત્રો જોડે વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. શરૂઆતમાં જ તે અહીંયા પંડાલમાં જે સર્વપ્રથમ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા દિવ્ય અને અલૌકિક શક્તિ જેવી કે અહીંયા કોઈ ભાવિ ભક્તોને જે પગપાળા યાત્રા આવે છે તેની માટે પગમાં દુખાવો થતો હોય ત્યારે પછી પગમાં ફરફોલા તેમજ કાંઈ પણ જાતની બીમારી હોય તો આ જગ્યા ઉપર સોલ્વ કરવામાં આવે છે. આપણે ત્યાં જઈને જોઈએ કે શરૂઆતમાં ભાવિ ભક્તોને કઈ રીતના પગમાં અલગ અલગ મશીનો દ્વારા જે તેમની માલિશ કરવામાં આવે છે.
શરૂઆતમાં તે અહીંયા ખૂબ જ વિશાળ મશીન જોવા મળશે. ત્યાર પછી અહીંયા ભાઈના પગમાં તમે જુઓ મશીન દ્વારા માલિશ કરવામાં આવી રહ્યું છે. પછી આવા એકની એવા અનેક અહીંયા હથિયારો જે માલિશ કરવા માટેના પડ્યા છે. આ રીતના માછલી છે. ત્યાર પછી અહીંયા પણ આ પગમાં ઘસવા માટેનું છે. પછી આવા અલગ અલગ હથિયારથી જે ભાવિ ભક્તોને માલિશ કરવામાં આવે છે. ત્યાર પછી આ ભાઈને અત્યારે પગમાં ફરફોલો થયો હતો, તે અત્યારે ફોડ્યો છે હોય દ્વારા, અને તેમજ અલગ અલગ જે દવાઓ ચોપડીને સેવા કરવામાં આવે છે. ટેબલ ઉપર અલગ અલગ વસ્તુઓ જે દવાની રાખવામાં આવી છે. પગના મોજા તેમજ કોઈ પણ જાતની જે તમારા શરીરમાં તકલીફ હોય તેની માટેની સારવાર આ જગ્યા ઉપર થઈ જશે. આ રીતના મશીન દ્વારા જે માલિશ કરવામાં આવે છે. આખો વિભાગ મેડિકલ સારવાર માટે બનાવવામાં આવેલો છે.
મેડિકલ કેમ્પથી આગળ વધો ને તો અહીંયા સરસ મજાનો વિશાળ માતાજીનો મંડપ બનાવવામાં આવેલો છે. તો ચાલો પહેલા આપણે માતાજીના સાક્ષાત દર્શન કરી લઈએ.
માતાજીના દર્શન કરીને હવે આપણે આગળ વધી રહ્યા છીએ. આગળ તમે બેક સાઈડ ઉપર જોઈ જ રહ્યા છો, ઘણા બધા અલગ અલગ પલંગો તેમજ વિશાળ પંખા નાખવામાં આવેલા છે. અને મુખ્યત્વેની વાત કરી દઉં કે જે આ મા આશાપુરા યુવા ગ્રુપ રાજકોટ અને એનું ગ્રુપનું નામ, ત્યાર પછી પંડાલનું નામ જ છે પલંગ કેમ્પ. એટલે કે અહીંયા ભાવિ ભક્તોને પલંગ કેમ્પ એટલે ભાઈઓ માટે પણ અલગ વિભાગ છે અને બહેનો માટે પણ અલગ વિભાગ છે. તેમજ અહીંયા પલંગ, પછી ગાદલા, ગોદડા અને પંખાની ખૂબ સારી એવી સેવા આપવામાં આવે છે. અને સાથે સાથે અહીંયા કુલર પણ વિશાળ તમે જોઈ જ રહ્યા છો. તો ચાલો આપણે ત્યાં જઈને જોઈએ. મિત્રો, આ સેવા કેમ્પનું નામ જ પલંગ કેમ્પ સેવા કેમ્પ રાખવામાં આવેલું છે, તમે જોઈ જ લ્યો. પછી મિત્રો આપણે આગળ જોઈએ તો અહીંયા ભાઈઓ અને બહેનો માટે અલગ વિભાગ જે પલંગ માટે બનાવવામાં આવે છે. ત્યાર પછી આગળ જોઈએ ને જે ભાઈઓ ભક્તો માટે જે મોબાઈલનું ચાર્જિંગ તેમજ અલગ અલગ જે વસ્તુઓને ઇલેક્ટ્રિક માટે અહીંયા અલગ એક બોર્ડ જ બનાવવામાં આવ્યું છે ચાર્જિંગ માટે. આપણે જઈ રહ્યા છીએ અહીંયા ભાવિ ભક્તોને સરસ મજાની અલગ અલગ લાઈવ ગરમા ગરમ જે પ્રસાદીનું વિતરણ કરવામાં આવે છે તે જગ્યા ઉપર. અહીંથી તમે જોઈ જ રહ્યા છો રોડ ઉપર જ તે તમને જે ચાન પાણી તેમજ અહીંયા નાસ્તાનું જે આયોજન થઈ રહ્યું છે. ત્યાર પછી ભોજન પ્રસાદ માટે અલગ વ્યવસ્થા અંદર કરવામાં આવી છે, ત્યાં પણ લાઈવ ગરમા ગરમ પ્રસાદી બની રહી છે. અને શરૂઆતમાં તે તમે બોર્ડ જો, મા આશાપુરા યુવા ગ્રુપ રાજકોટ દ્વારા ભાઈઓ દ્વારા સેવા આપવામાં આવી રહી છે. તો શરૂઆતમાં આપણે ચા પાણી અને જે નાસ્તામાં બિસ્કીટ તેમજ ગાંઠિયાનું પ્રસાદી વિતરણ કરવામાં આવે છે અને લાઈવ ઠંડા પીણાની કહેવાય ને કોલ્ડ ડ્રિંક તેમજ અત્યારે પાણીની સેવા આપી રહ્યા છે બોટલ. અંદરની તરફ આપણે જોવા જઈએ તો અહીંયા ઘણા ભાવિ ભક્તો જે ભોજન પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે, તેની માટે સરસ શાંતિથી બેઠીને પ્રસાદી ગ્રહણ કરે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યાર પછી રાત્રિ ડેકોરેશન પણ તમે જુઓ, જ્યાંથી મંડપ શરૂ થયા ત્યાંથી જ તે અહીંયા સિરીઝો તેમજ અલગ અલગ લાઇટો શણગારવામાં આવે છે. હવે લાઈવ પ્રસાદીમાં કઈ કઈ વસ્તુ છે તે હું તમને બતાવવાનો છું. અહીંયા પ્રસાદીમાં મોહનથાળ, લાઈવ ગરમા ગરમ રોટલી, ત્યાર પછી અહીંયા બે જાતના શાક છે, કઠોળ અને રીંગણા બટેકાનું શાક. અહીંયા ભાતની વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યાર પછી અહીંયા ભૂંગળા અને લાઈવ ગરમા ગરમ જે ઢોકળા બની રહ્યા છે અને સાથે સાથે તીખી અને ગળી ચટણી.
જઈ રહ્યા છે. અહીંયા જે મિષ્ટાનમાં મોહનથાળનો પ્રસાદ દેવામાં આવે છે. ત્યાર પછી અહીંયા જે આગવો સ્ટોક કરી દેવામાં આવે છે તેને સંપૂર્ણ આ જગ્યા ઉપર રાખવામાં આવેલો છે. અહીંયા મિત્રો તમામે તમામ પ્રસાદ ક્વોન્ટિટીમાં બનાવવામાં આવે છે. અહીંયા બધી જ વસ્તુ એક નંબર વાપરવામાં આવે છે. અહીંયા તમે ગોપાલ ઘીના ડબ્બા તમે જોઈ રહ્યા છો. ત્યાર પછી અહીંયા ફ્રીજમાં પણ અલગ અલગ વસ્તુઓ જે રાખવામાં આવી છે. ત્યાર પછી જે કાચા સીધામાં વાત કરીએ તો તમામે તમામ કાચું સીધું આ જગ્યા ઉપર રાખવામાં આવેલું છે અને વસ્તુ પણ એક નંબર વાપરેલી છે. ભાવિ ભક્તોને લાઈવ ગરમા ગરમ રોટલી જે પીરસવામાં આવે છે અને અહીંયા તાત્કાલિક બહેનો દ્વારા બનાવવામાં આવી રહી છે. અહીંયા મિત્રો ભાઈઓ અને બહેનો માટે ડોમમાં પલંગ કેમ્પ તો રાખવામાં જ આવેલા, ઉપરાંત અહીંયા જે રોડ ઉપર તમે જોઈ રહ્યા છો ને એક સાથે ઘણા બધા પલંગ અને ગાડલા ગોદડા તેમજ અહીંયા પંખાની પણ ખૂબ સારી એવી વ્યવસ્થા કરવામાં આવી છે. તમે અહીંયા જોઈ જ રહ્યા છો, ભાવિ ભક્તો જે વિશ્રામ કરી રહ્યા છે. અત્યારે મિત્રો આપણે જે માં આશાપુરા પલંગ કેમ્પ નિહાળ્યો તો આ પલંગ કેમ્પ 10 વર્ષથી જે આ કેમ્પની સેવા આપવામાં આવી છે. ત્યાર પછી અહીંયા સંપૂર્ણ માહિતી આપી. આશા રાખું છું તમને આ અમારો વીડિયો ગમ્યો હશે. તો ચાલો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બોલો આશાપુરા માત કી જય.